તો Jamnagar થી પંદર કિલોમીટર દૂર આવેલા રામસર સાઇટ તરીકે જાહેર થયેલ ખીજડીયા બર્ડ સેન્ચુરીમાં પક્ષીઓની ગણતરી શરૂ કરવામાં આવી છે. બે દિવસ સુધી રાજ્યના વન વિભાગની અગિયાર ટીમના પચાસ ગણતરીકારો પક્ષી ગણતરી કરશે. તો શુક્રવાર સાંજ સુધીમાં ગણતરીનો રિપોર્ટ આવી જશે. પક્ષી ગણતરીને લઈને પ્રવાસીઓ માટે એન્ટ્રી બંધ રાખવામાં આવી છે.
ખીજડીયા પક્ષી અભયારણ્ય મરીન નેશનલ પાર્ક Jamnagar ની વાત કરીએ તો ખીજડીયાની ખીજડીયા પક્ષી અભયારણ્યના આંગણે તારીખ છ તથા સાત ફેબ્રુઆરીના રોજ પક્ષી ગણતરીની કામગીરીને હાથ ધરવામાં આવેલ છે. આ પક્ષી ગણતરી દરમિયાન કુલ અલગ બાર ઝોન પાડવામાં આવેલ છે, જેમાં બાર ટીમો છે અને એમાં જે પાર્ટિસિપેટ થયેલા છે વ્યક્તિઓ, એમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સ્ટાફ તથા પક્ષી પ્રેમીઓ કુલ મળીને અંદાજે સાઠ જેવા લોકોએ ભાગ લીધેલો છે. ખાસ કરીને જોઈએ તો જે ખીજડીયા પક્ષી અભયારણ્ય છે એ પક્ષીઓ માટે સ્વર્ગ સમાન કહેવામાં આવે છે. સ્વર્ગ સમાન શા માટે? કે જે પક્ષીઓ આવે છે એના માટે બધી સુવિધા અહીંયા ઉપલબ્ધ હોય છે.